હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે. શહેરમાં અસહ્ય ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સૌ કોઈ લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણા, બરફ ગોળો સહિત આઈસ ડીશનો સહારો લઈ રાહત મેળવી રહ્યા છે. પરંતુ જે લોકો ગરમીથી રાહત મેળવવા માટે આઈસ ડીશ અને બરફ ગોળો આરોગી રહ્યા છે તે કેટલો આરોગ્યપ્રદ છે તેનો ખ્યાલ પણ હોતો નથી. જ્યાં કેટલાક વિક્રેતાઓ દ્વારા આઈસ ડીશમાં ક્રીમ અને સિરપ સહિત ડ્રાયફ્રૂટનો જથ્થો હલકી ગુણવત્તાનો ઉપયોગ કરતા હોવાની ફરિયાદ પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગને મળી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ ઉનાળાની ઋતુને ધ્યાનમાં લઈ થોડો દિવસ અગાઉ શહેરમાં આઈસ ડીશનું વેચાણ કરતી 16 જેટલી સંસ્થાઓમાંથી લેવામાં આવેલ 23 જેટલા સિરપ અને ક્રીમના નમૂનાઓ પૈકી ત્રણ સંસ્થાઓમાં નમૂનાના પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં ધારાધોરણ મુજબ નહીં મળી આવતા એજ્યુકેટિંગ ઓફિસર સમક્ષ કસૂરવાર સંસ્થાઓ સામે કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.